ગુજકોસ્ટ ડીએસટી ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા આંતરરાષ્ટ્રીય માતૃભાષાના દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલ એલ કે બાબરિયા હાઈસ્કૂલ હામાપુર ખાતે ઉજવી રહ્યા છીએ. તો હું તમને આ માતૃભાષાનું મહત્વ સમજાવીશ. ગુજકોસ્ટ દ્વારા અમને આ પોસ્ટકાર્ડ મળેલ છે, તો અમે આ પોસ્ટકાર્ડ દ્વારા પર્યાવરણના રક્ષણનું મહત્વ સમજાવવા અમે અમારા સગા સંબંધીઓને અલગથી જ સંદેશો આપવા માંગીએ છીએ.
ગુજરાતી અમારી માં છે, હિન્દી અમારી માસી છે અને ઇંગ્લિશ અમારી કાકી છે. આપણે ગુજરાતી ભાષાને મહત્વ આપવું જોઈએ. ગુજરાતી આપણી સંસ્કૃતિ છે. જય જય ગરવી ગુજરાત.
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 આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસને વિશેષ સ્વરૂપે ઉજવવા Gujarat Council on Science Technology D S T Government of Gujarat દ્વારા અમારી શાળા શ્રીમતી એલ કે બાબરિયા હાઈસ્કૂલ હામાપુર વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતી મૂળાક્ષરોનું મહત્વ, ભાષાનું પ્રભુત્વ, વેદના, સંવેદના અને લાગણી ઉજાગર કરતી પ્રવૃત્તિઓ, ગરબા અને લોકગીતો દ્વારા ગુજરાતી ભાષાની અસ્મિતાને પ્રજ્વલિત કરશે.
શ્રીમતી એલ કે બાબરિયા હાઈસ્કૂલના હામાપુરના વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતી ભાષાનું મહત્વ પ્રદાન કરતી વિશેષ કાર્યકૃતિ કરવામાં આવે.